કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે દસમી યાદી જાહેર કરી છે, જેમાં બે ઉમેદવારના નામ સામેલ. મહારાષ્ટ્રની અકોલા બેઠક પરથી ડોક્ટર અભય કાશીનાથ પાટીલને ઉમેદવાર બનાવવામાં આવ્યા, જ્યારે કડિયમ કાવ્યને તેલંગાણાની વારંગલ બેઠક પરથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. મહત્વનું છે કે કાવ્ય તેલંગાણાના પૂર્વ ઉપમુખ્યમંત્રી કદિયમ શ્રીહરિની પુત્રી છે. બંને ઉમેદવાર રવિવારે કોંગ્રેસમાં જોડાયા હતા. તો કાવ્યાને વારંગલથી બીઆરએસ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવી હતી, જો કે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. શ્રીહરિએ બીઆરએસની ટિકિટ પર વિધાનસભા ચૂંટણી જીતી હતી. તેઓ ગનપુર સ્ટેશનથી જીત્યા હતા. કોંગ્રેસે અગાઉ નવમી યાદીમાં પાંચ ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. કોંગ્રેસ દ્વારા અત્યાર સુધીમાં બસો ત્રેવીસ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી ઓગણીસ એપ્રિલથી શરૂ થશે. એક જૂન સુધી સાત તબક્કામાં મતદાન ચાલુ રહેશે. આ પછી ચોથી જૂને પરિણામ જાહેર થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.